સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલના તબીબી બેદરકારીના ગંભીર આક્ષેપો સાથે મૃતક પ્રસૂતા નિકિતા ગોસ્વામીના પરિવારે અને સમાજના લોકોએ વિરોધ કરી ન્યાયની માંગ કરી છે. મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકો હાથમાં બેનરો લઈને જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને નિકિતા ગોસ્વામીને ન્યાય મળે તે માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પુણા વિસ્તારમાં આવેલ સદવિચાર હોસ્પિટલમાં બે બાળકોને જન્મ આપ્યા બાદ તુરંત માતાનું મોત થયું હતું. આ સમગ્ર મામલે તબીબી બેદરકારીના કારણે માતાનું મોત થયું હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા. મૃતક માતાને ન્યાય મળે તે માટે મહિલાના પરિવારજનો અને સમાજના લોકો દ્વારા હાથમાં બેનરો લઈ રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ હેતાંશી ગોસ્વામી છે.
હોસ્પિટલ સરકારની ગાઈડલાઈન પ્રમાણે મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે એકવાર આપ હોસ્પિટલની મુલાકાત લેજો.
હું મૃતકની બહેન છું, નિકિતાની બહેન છું. હવે થયું છે એવું કે સદવિચાર હોસ્પિટલ પુણા ગામ અને ડોક્ટરનું નામ છે વીણા વર્મા.
નર્સિંગ સ્ટાફ ત્યાં ડિગ્રી વગરનો સ્ટાફ છે. અમે પોલીસ પ્રશાસનને પણ કાલે સાહેબ આલોક કુમાર સાહેબને અમે આજે આવ્યા છીએ કે સાહેબ,
હવે એમની બેદરકારી છે કે જેના કારણે મારી બહેનનું મૃત્યુ થાય છે અને મૃત્યુ પહેલા કે જાણ કરવામાં આવે છે કે તમારા જે પેશન્ટનું મૃત્યુ થઈ ગયું છે.
તે બાબત કે ભાઈ એક ડોક્ટરને
મૃતકના અંગૂઠા લેવામાં આવે છે, આટલી બેદરકારી કરે છે અને મૃત્યુ પછી અમને અમારી ફાઇલ નથી આપવામાં આવી, સીસીટીવી ફૂટેજ નથી આપવામાં આવ્યા. આ રીતની બેદરકારી છે. અમારે ન્યાય જોઈએ છે અમારી બહેનના હિતમાં. અમારી સાથે થયું, કાલે તમારા કોઈ સાથે થશે. એક માનવતાના નિમિત્તે અમે આ કાર્ય કરી રહ્યા છે કે કાલે કોઈ બીજી બેન દીકરી હારે કંઈક થાય તો એના માટે બધા અવાજ ઉપાડી શકે. બસ આટલા જ હિતારામાં બધા કાર્યક્રમો કર્યા છે અને અમારો ન્યાયનો પૂરેપૂરી માંગ છે કે અમને ન્યાય મળે, અમારા બેનના છોકરાને કે અમારા બેનને ન્યાય મળે બધી રીતે.
કઈ હોસ્પિટલમાં ઘટના બની?
સદવિચાર પુણા ગામ,
ડોક્ટરનું નામ?
વીણા વર્મા.
તમને ક્યારે જાણ થઈ કે
મૃતકનું મૃત્યુ થઈ જાય છે એ પછી 1.5-2 કલાક અમને જાણ થાય છે કે અમારું પેશન્ટ છે એ જીવિત નથી હવે. અને પોલીસ વાળાને પહેલા કર્મચારીઓ છે બધા એ બધા પોલીસ વાળાને પહેલા બોલાવવામાં આવે છે, પછી અમને કહેવામાં આવે છે કે તમારા પેશન્ટનું મૃત્યુ થઈ ગયું છે.
નમસ્કાર, મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આપણે સૌ જાણીએ છીએ કે 2-3 દિવસ પૂર્વ પુણા ગામમાં આવેલી એક સદવિચાર નામની હોસ્પિટલ, ત્યાં એક નિકિતા ગોસ્વામી સગર્ભા બેન ત્યાં એડમિટ થયેલા. 8મા મહિને સીઝર કરી અને બે બાળકોને અત્યારે કાચની પેટીમાં રાખવામાં આવ્યા છે અને નિકિતા ગોસ્વામીનું ડોક્ટરની બેદરકારીના કારણે અવસાન થયું છે.
अंदर
તેના સંદર્ભે આજે કલેક્ટર આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે અમારી એવી માંગ છે કે એસઆઈટી કમિટીનું એક ગઠન કરવામાં આવે. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ અમે પત્ર લખ્યા છે. અમારી એવી માંગ છે કે એસઆઈટી કમિટીના ગઠનથી એક તટસ્થ અને ન્યાયિક તપાસ થશે. આવનારા સમયની અંદર સાધુ સમાજની આ દીકરી તો જતી રહી છે, પણ અન્ય કોઈ સમાજની દીકરી સાથે આવો વ્યવહાર ન થાય, કોઈ બાળકો અનાથ ન બને, એના અનુસંધાને કોઈ લાપરવાહી ન થાય, એના માટે સરકાર કડક કાયદાઓ બનાવે. જે હોસ્પિટલની અંદર આ ઘટના ઘટિત થઈ છે તે સરકારના નિયમોની વિરુદ્ધ છે. મીડિયા મિત્રોને મારી વિનંતી છે કે એકવાર હોસ્પિટલની બહારથી લઈ અંદર સુધીની પૂરી જાંચ કરવામાં આવે, તેના ફૂટેજ પણ લોકોને, આમ જનતાને બતાવવામાં આવે કે આવી હોસ્પિટલની અંદર આપણે ન જવું જોઈએ, આવા ડોક્ટરો પાસે આપણે ટ્રીટમેન્ટ ન લેવી જોઈએ કે જેનાથી આપણા જીવને ખતરો હોઈ શકે. ડોક્ટરને ભગવાન માનવામાં આવે છે અને આ રીતેના જે કૃત્ય થયા પછી કંઈક ને કંઈક રીતે આપણો એના પરથી વિશ્વાસ ઉઠતો ન જાય અને સરકાર આ રીતે મતલબમાં એક મધ્યસ્થતા કરી અને આવા જે ડોક્ટરો છે કે જેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે, એના લાયસન્સ રદ કરે અને સમાજની અંદર એક એવો દાખલો બેસાડે કે કોઈ પણની જીવ સાથે છેડા કરતા પહેલા 100 વાર વિચાર કરે. નમસ્કાર.